આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભલે અત્યારે પોતાની પાર્ટી સાથે નથી, પરંતુ તેમને દંડક અને બીજા હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું છે. પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધા છે. તે ધારાસભ્ય ઉમેશ મકવાણા તે માસ્ટર સ્ટ્રોક રમી રહ્યા છે. બોટાદની જનતા એવું વિચારી રહી છે કે અમારા ધારાસભ્ય અમારી સાથે છે કે નથી, બોટાદની જનતા માટે એમણે શું કર્યું છે તે જોઈએ તો સૌથી પહેલાં તો બોટાદ જિલ્લો જાહેર થયા પછી પણ બોટાદ જિલ્લામાં અઢળક સમસ્યાઓ છે. બોટાદમાં ગંદકીની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, પ્રદૂષણની, રોડની પણ સમસ્યા છે. નાગરિકો પરેશાન છે. પ્રાથમિક સુવિધાઓથી નાગરિકો વંચિત છે, તેથી જ નાગરિકો પરેશાન છે. ઉમેશભાઈ મકવાણાએ ઘણા સમયથી લડી રહ્યા છે આ બધી જ સુવિધાઓ માટે અને ઉમેશ મકવાણાએ એવું સાબિત કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોવા છતાં પણ તેઓ કંઈ જ નથી કરતા, એટલું તો હું બોટાદની જનતા માટે કરી રહ્યો છું. હવે વાત કરીએ ઉમેશ મકવાણાએ બોટાદની જનતા માટે શું કર્યું. ટૂંક જ સમયમાં ઉમેશ મકવાણાએ બોટાદની જનતા માટે રિંગ રોડ લઈને આવી રહ્યા છે. બોટાદની અંદર ટ્રાફિકની સમસ્યા ઘણા બધા વર્ષોથી છે, એટલે જ ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને અરજી કરી હતી. તે અરજીને માન્ય ગણી છે અને હવે બોટાદમાં રિંગ રોડ બનશે. બોટાદની જનતાનો જે ઘણા બધા વર્ષોથી જે માથાનો દુખાવો છે તે દુખાવાનું નિવારણ ઉમેશ મકવાણા લાવ્યા છે. ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને રૂબરૂ જઈને જ ટ્રાફિક સમસ્યા વિશે જણાવ્યું હતું અને તેનું સમાધાન પણ લાવ્યા છે. ટૂંક જ સમયમાં બોટાદની ફરતે રિંગ રોડ બનશે અને ટ્રાફિકની સમસ્યાનું સમાધાન થશે, ટ્રાફિક ઓછું થશે. બીજી બાજુ તે પોતે પાર્ટીમાંથી રાજીનામું આપશે, આપશે અને આપશે, તે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સાબિત કરી રહ્યા છે. પરંતુ તેઓ સાબિત કરી રહ્યા છે બોટાદની જનતા સમક્ષ કે હું જનતાનો જ છું, પાર્ટીનો છું કે નહીં એ મને નથી ખબર, પરંતુ જનતાનો છું હું, તે ચોક્કસથી તેઓ સાબિત કરી રહ્યા છે. ઉમેશભાઈ મકવાણાના આ ખેલ રાજનીતિમાં આવતા દિવસોમાં કેવા સમીકરણો બનાવશે તે જોવાનું રહ્યું.